Botadના હળદરમાં જે પ્રકારે ખેડૂતોનો કરદાનો મામલો હતો, મામલો ઉગ્ર બને છે, પોલીસ પર હુમલો થાય છે, ગુનો દાખલ થાય છે, એક પછી એક આરોપીઓ છે તેમને પોલીસ રાઉન્ડ અપ કરે છે અને પંચ્યાસી વ્યક્તિઓના વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ પણ દાખલ થઈ છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ પણ મુખ્ય આરોપી છે. અને જે જે ખેડૂતો આરોપી બન્યા છે, સ્થાનિકો આરોપી બન્યા છે, તેમના ઘરે પહોંચી રહ્યા છે Gopal Italiya, વિસાવદરના ધારાસભ્ય અને પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે Botadના હળદરમાં આ ખેડૂતો એપીએમસીમાં તેમનો કપાસ વેચવા જાય છે અને તે સમયે આ વેપારીઓ તેમનો કરદો કરે છે, તેમનો ખેલ કરે છે અને લાંબા સમયથી આ ચાલતા ખેલના મામલે અવારનવાર આ ખેડૂતો છે તે આક્રોશિત થતા હતા અને એકાએક આમ આદમી પાર્ટીના નેતાઓની પણ આ મામલામાં એન્ટ્રી થાય છે. Botadમાં આ એપીએમસીનો પ્રશ્ન છે, કરદાનો પ્રશ્ન છે, તે મામલે હળદરમાં એક મહાપંચાયત બોલાવવાની આમ આદમી પાર્ટી જાહેરાત કરે છે અને તેમાં મુખ્ય હતા રાજુ કરપડા અને પ્રવીણ રામ. જે સમયે તે હળવદ ગામમાં પહોંચે છે, ખેડૂતો, આસપાસના લોકો એકત્ર થાય છે, પોલીસનો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો, કેમ કે કોઈ પણ પ્રકારની આ મહાપંચાયતને લઈને મંજૂરી લેવામાં નહોતી આવી તેવું Botadના એસપીએ જણાવ્યું હતું. અને જ્યારે રાજુ કરપડા એકત્ર થાય છે અને એકાએક પોલીસ ત્યાં પહોંચતા પોલીસ પર પથ્થરમારો થાય છે, હુમલો થાય છે, જેના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને ત્યાર પછી પોલીસ ગુનો દાખલ કરે છે. એક પછી એક આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરે છે અને અંતે પંચ્યાસી લોકોના વિરુદ્ધમાં નામજોગ ગુનો દાખલ થાય છે, જેમાં આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓ હતા રાજુ કરપડા અને પ્રવીણ રામ અને તેમની પણ પોલીસે ધરપકડ કરી અને અન્ય લોકોએ પણ કરીને હવે તેમના ત્યાં પહોંચી રહ્યા છે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiya અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ખેડૂતોના ઘરે ઘરે જઈ રહ્યા છે, તેમને સાંત્વના આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમના પડખે આમ આદમી પાર્ટી અને તે લોકો ઊભા છે અને આજે આંદોલન છે તે ચાલુ રહેશે. જે પ્રકારે આ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યાર પછી સોશિયલ મીડિયા પર પણ આમ આદમી પાર્ટીના આ નેતાઓ છે તેના પર લોકો ટીકા ટિપ્પણી કરતા હતા કે નેતા છે, નેતાના રવાડે ક્યારે ન ચડવું, અન્યથા જેલવાસ ભોગવવો પડે. જો કે આ ધારાસભ્ય Gopal Italiya ત્યાં પહોંચી રહ્યા છે, એક પછી એક લોકોને મળી રહ્યા છે અને સાંત્વના પાઠવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.